નમસ્કાર, આજે આપણે TET one અને TET two માટે સામાન્ય જ્ઞાનના અગત્યના પ્રશ્નો જોઈશું. તો સૌપ્રથમ છે, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? તો એમાં છે A doctor Rajendra Prasad, B doctor Zakir Hussain, C doctor Radhakrishnan, D Pranab Mukherjee. તો સાચો ઉત્તર છે એ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પછી છે બીજો પ્રશ્ન, ભારતને કઈ સાલમાં આઝાદી મળી? એ ઓગણીસો અડતાલીસ, બી ઓગણીસો બેતાલીસ, સી ઓગણીસો સુડતાલીસ કે ડી ઓગણીસો પચાસ. તો આપણે સૌને ખબર છે કે ભારતને આઝાદી ઓગણીસો ને સુડતાલીસમાં મળી. હવે છે ત્રીજો પ્રશ્ન, કઈ પ્રાચીન સંસ્કૃતિ સિંધુ ખીણમાં આવેલી હતી? A Mesopotamia, B Assyrian, C Harappan, D Viking. તો સિંધુ પ્રાચીન સંસ્કૃતિ સિંધુ ખીણમાં આવેલી જે હડપ્પન છે. હડપ્પન પ્રાચીન સંસ્કૃતિ સિંધુ ખીણમાં આવેલી છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ઓગણીસો ત્રીસમાં દાંડીકૂચનું નેતૃત્વ કોણે કર્યું હતું? A Sardar Patel, B Mahatma Gandhi, C Mahadev Desai, D Kasturba. તો આમાં આવશે બી મહાત્મા ગાંધી. મહાત્મા મહાત્મા ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં દાંડી કૂચનું નેતૃત્વ કર્યું હતું. હવે છે પાંચમો પ્રશ્ન, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? A Pratibha Patil, B Indira Jaising, C Jayalalithaa, D Indira Gandhi. તો ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ઓગણીસો ઓગણીસમાં મહાત્મા ગાંધીએ કયું આંદોલન શરૂ કર્યું હતું? એ દાંડીકૂચ, બી અસહકાર ચળવળ, સી ભારત છોડો, ડી હોમ રૂલ. તો ઓગણીસો ને ઓગણીસમાં મહાત્મા ગાંધીજીએ અસહકાર ચળવળ આંદોલન કર્યું હતું. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, ગુજરાતમાં કયા વર્ષે માધ્યમિક બોર્ડ માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંયુક્ત થયા? એ બે હજાર તેર, બી બે હજાર ત્રણ, સી બે હજાર ચાર, ડી બે હજાર ચૌદ. તો માધ્યમિક શિક્ષણ બોર્ડ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ બે હજાર ત્રણમાં સંયુક્ત થયું.
ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, જીઆઈઈટી સંસ્થા ક્યાં આવેલી છે? A Ahmedabad, B Gandhinagar, C Memnagar Gandhinagar, D Memnagar Ahmedabad. તો જીઆઈઈટીની સંસ્થા મેમનગર અમદાવાદ, એટલે કે ઓપ્શન ડી મેમનગર અમદાવાદમાં આવેલી છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, સીપીએડ અને પીટીસીની પરીક્ષાની તારીખ કોણ નક્કી કરે છે? એ યુનિવર્સિટી, બી કેન્દ્ર સરકાર, સી રાજ્ય પરીક્ષા બોર્ડ, ડી કોલેજના આચાર્ય. તો સીપીએડ અને પીટીસીની પરીક્ષાની તારીખ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી થાય છે. Option C is right answer. ત્યારબાદ દસમો પ્રશ્ન, રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરી ક્યાં આવેલી છે? A Ahmedabad, B Gandhinagar, C Delhi, D Mumbai. તો રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરી, એટલે કે આપણા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરી ગાંધીનગરમાં આવેલી છે. So B is correct answer. હવે વાત આવે અગિયારમો પ્રશ્ન, કયો રંગ શાંતિનું પ્રતીક છે? એ લીલો, બી પીળો, સી સફેદ અને ડી લાલ. તો આ પ્રશ્નનો ઉત્તર તમે મને કમેન્ટ કરીને જણાવજો. આ પ્રશ્નનો ઉત્તર આપણે આગલા લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધીમાં દરેક મને કમેન્ટ કરી અને કહેજો કે કયો રંગ શાંતિનું પ્રતીક છે. આ સાથે આપણે આજના દસ પ્રશ્નો આપણે કમ્પ્લીટ કર્યા અને અગિયારમો પ્રશ્નનો ઉત્તર તમારે મને કમેન્ટ કરીને જણાવવાનો છે, જેનો જવાબ હું તમને આગલા લેક્ચરમાં આપીશ. તો હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આપણા બીજા વિડીયો અમે જે મૂકીએ એ તમારા સુધી પહોંચતા રહે અને આપણે ટેટ ટાટની તૈયારી વ્યવસ્થિત કરી લે.